નમસ્કાર મિત્રો, એનઆઈઓએસ વિડિયો સિરીઝમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એનઆઈઓએસના ચિત્રકળા એટલે કે પેઇન્ટિંગ વિષય વિશે ભણીશું. પેઇન્ટિંગનો પહેલો પાઠ છે કળાનો ઇતિહાસ અને મૂલ્યાંકન. અહીં આપણે ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી છસો ઈસવીસન સુધીનો અભ્યાસ કરીશું. અહીં સિંધુ ઘાટીની સંસ્કૃતિથી શરૂ કરી મૌર્ય વંશ સુધીના તબક્કાને આપણે વિગતવાર ભણીશું. સૌથી પહેલા પાઠની પ્રસ્તાવનાને સંબંધિત પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, ગુપ્તકાળને ભારતીય કળાનો કયો યુગ માનવામાં આવે છે? તેનો જવાબ છે, ગુપ્તકાળને ભારતીય કળાનો સુવર્ણ યુગ માનવામાં આવે છે. પ્રશ્ન બે, ગુપ્તકાળના શિલ્પોમાં શેનો સમન્વય જોવા મળે છે? જવાબ, ગુપ્તકાળના શિલ્પોમાં શૈલી, કલાકૌશલ્ય, પરિપક્વતા, નિપુણતા અને કલ્પના શક્તિનો સરસ સમન્વય જોવા મળે છે. પ્રશ્ન ત્રણ, હડપ્પન કાળના કલાકારો કેવા હતા? જવાબ, હડપ્પન કાળના કલાકારો અત્યંત કુશળ હતા. પ્રશ્ન ચાર, ધાર્મિક મૂર્તિકળામાં કઈ શૈલી એ સમયની આગવી ઓળખ બની હતી? જવાબ, ધાર્મિક મૂર્તિકળામાં દેવીના હોઠ ઉપરના સહેજ વળાંક, આકૃતિની પૂર્ણ ગોળાઈ, કુશળતાપૂર્વકની કોતરણી અને સાદગી એ સમયની આગવી ઓળખ બની હતી. પ્રશ્ન પાંચ, હડપ્પન યુગના કયા સ્થાનો જાણીતા છે? જવાબ, હડપ્પન યુગના મથુરા, સારનાથ, ઉજ્જૈન અને અહિછત્ર વગેરે સ્થાનો જાણીતા છે. હવે પ્રસ્તાવનાને સંબંધિત ખાલી જગ્યા જોઈએ તો પહેલું છે, અશોક યુગના ગુણવત્તાસભર ખાલી જગ્યા ભારતીય ખજાનો છે. તો એનો જવાબ છે, અશોક યુગના ગુણવત્તાસભર સ્થાપત્ય સ્તંભ ભારતીય ખજાનો છે. ખાલી જગ્યા બે, ખાલી જગ્યાના વિશ્વવિખ્યાત ચિત્રોનું મૌર્યકાળના સમયમાં નિર્માણ થયું હતું. એનો જવાબ છે, અજંતાના વિશ્વવિખ્યાત ચિત્રોનું મૌર્યકાળના સમયમાં નિર્માણ થયું હતું. ખાલી જગ્યા ત્રણ, ખાલી જગ્યાથી ભારતીય કળાના નવા ઇતિહાસની શરૂઆત થઈ. એનો જવાબ છે, મૌર્યકાળથી ભારતીય કળાના નવા ઇતિહાસની શરૂઆત થઈ.
હવે આપણે આ પાઠના વન પોઈન્ટ વન એટલે કે નૃત્યાંગના, નૃત્ય કરતી છોકરી વિશે જાણીશું. પહેલી ખાલી જગ્યા છે, નૃત્યાંગનાની મૂર્તિ ખાલી જગ્યામાંથી બની છે. તેનો જવાબ છે ધાતુ. ખાલી જગ્યા બે, નૃત્યાંગનાની મૂર્તિ ખાલી જગ્યા કાળ યુગની છે. તેનો જવાબ છે હડપ્પન કાળ. ખાલી જગ્યા ત્રણ, નૃત્યાંગનાની મૂર્તિ ખાલી જગ્યા ઇંચ લાંબી છે છતાં તે ખૂબ ખાલી જગ્યા દેખાય છે. તેનો જવાબ છે ચાર ઇંચ લાંબી છે છતાં વિશાળ દેખાય છે. ખાલી જગ્યા ચાર, નૃત્યાંગનાની મૂર્તિએ ડાબા હાથમાં ખભા સુધી ખાલી જગ્યા પહેરેલી છે. તેનો જવાબ છે બંગડીઓ પહેરેલી છે. હવે આપણે વન પોઈન્ટ વન નૃત્યાંગના વિશેના પ્રશ્નો વિશે જાણીશું. આ પહેલા એક વાત જણાવું કે આના માટે અમે સરસ મજાની બુક બનાવેલી છે. જો તમે આ વિડીયોની સાથે બુક રાખશો તો તમે સ્વાધ્યાયને સારી રીતે સમજી શકશો. હવે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, નૃત્યાંગનાની મૂર્તિ શેનાથી બનેલી છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિ ધાતુમાંથી બનેલી છે. પ્રશ્ન બે, કઈ ઘાટીની હસ્તકલા કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ છે? જવાબ, સિંધુ ઘાટીની હસ્તકલા કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રશ્ન ત્રણ, નૃત્યાંગનાની મૂર્તિની આકૃતિ કેવી જણાય છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિની આકૃતિ લાંબી, પાતળી અને લયબદ્ધ જણાય છે. પ્રશ્ન ચાર, નૃત્યાંગનાની મૂર્તિના વાળ શેના સાથે ગૂંથેલા છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિના વાળ અંબોળા સાથે ગૂંથેલા છે. પ્રશ્ન પાંચ, નૃત્યાંગનાની મૂર્તિ કેવી રીતે ઊભી છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિ આરામદાયક મુદ્રામાં પોતાનો જમણો હાથ કમર પર અને ડાબો હાથ જાંઘ સાથે ટેકીને ઊભી છે. પ્રશ્ન છ, નૃત્યાંગનાની મૂર્તિ ક્યાંથી મળેલ છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિ મોહેંજો-દડોથી મળેલ છે. પ્રશ્ન સાત, નૃત્યાંગના બેઠેલી છે કે ઊભી છે? જવાબ, નૃત્યાંગના ઊભી છે. પ્રશ્ન આઠ, નૃત્યાંગનાએ કેવા વસ્ત્રો પહેર્યા છે? જવાબ, નૃત્યાંગનાએ વસ્ત્રો નથી પહેર્યા, નિવસ્ત્ર છે. પ્રશ્ન નવ, શિલ્પકૃતિનું માધ્યમ શું છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિ ધાતુની બનેલી છે. પ્રશ્ન દસ, નૃત્યાંગનાની મૂર્તિનો સંગ્રહ હાલમાં ક્યાં કરવામાં આવેલ છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિનો સંગ્રહ રાષ્ટ્રીય સંગ્રહાલય, નેશનલ મ્યુઝિયમ, દિલ્હી ખાતે કરવામાં આવેલ છે. પ્રશ્ન અગિયાર, નૃત્યાંગનાની મૂર્તિનું ચિત્ર કયા યુગનું છે? જવાબ, નૃત્યાંગનાની મૂર્તિનું ચિત્ર હડપ્પન કાળનું છે.
હવે આપણે વન પોઈન્ટ ટુ રામપુરવા સાંઢ રાજધાની વિશે ચર્ચા કરીશું, તો તેને સંબંધિત પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, સમ્રાટ અશોકે પોતાના રાજ્ય દેશ તેમજ ભગવાન બુદ્ધના સુવિચારોની શેની ઉપર કોતરણી કરાવી હતી? જવાબ, સમ્રાટ અશોકે પોતાના રાજ્ય દેશ તેમજ ભગવાન બુદ્ધના સુવિચારોની સ્તંભ ઉપર, છત ઉપર તેમજ પહાડી પથ્થર ઉપર કોતરણી કરાવી હતી. પ્રશ્ન બે, અશોકના શિલાલેખ કયા પ્રદેશમાં જોવા મળે છે? જવાબ, અશોકના શિલાલેખ દૂરના દક્ષિણી પ્રદેશ સિવાય બધા જ પ્રદેશોમાં જોવા મળે છે. પ્રશ્ન ત્રણ, સ્તંભ કેટલા ભાગમાં છે? કયા કયા? જવાબ, સ્તંભ ત્રણ ભાગમાં છે. પ્રથમ ભાગ પાયાનો, બીજો લંબાઈપૂર્વકનો વિસ્તાર અને ત્રીજા મથાળે સુશોભિત સ્તંભ છે, જેને મુખ્ય ભાગ કહેવામાં આવે છે. પ્રશ્ન ચાર, સાંઢ સ્તંભ શિખર કયા કાળના શિખરોમાં ખૂબ પ્રખ્યાત છે? જવાબ, સાંઢ સ્તંભ શિખર અશોક કાળના શિખરોમાં ખૂબ પ્રખ્યાત છે. પ્રશ્ન પાંચ, સાંઢની મૂર્તિની ગુણવત્તા શું છે? જવાબ, સાંઢની મૂર્તિની લીસી ચમક તે જ તેની અજોડ ગુણવત્તા છે. પ્રશ્ન છ, અશોક કાળની કઈ મુખ્ય લાક્ષણિકતા છે? જવાબ, અશોક કાળની મૌર્ય મૂર્તિકળા તેની મુખ્ય લાક્ષણિકતા છે. પ્રશ્ન સાત, શિલ્પકૃતિને ખૂબ જ ઘસી ઘસીને લીસી કરવાની કળા કોની પાસેથી શીખવામાં આવી છે? જવાબ, શિલ્પકૃતિને ખૂબ ઘસી ઘસીને લીસી કરવાની કળા મધ્ય પૂર્વના શિલ્પીઓ પાસેથી શીખવામાં આવેલ છે. પ્રશ્ન આઠ, રામપુરવા બુલ કેપિટલ ક્યાંથી મળેલ છે? જવાબ, રામપુરવા બુલ કેપિટલ રામપુરવામાંથી મળેલ છે. પ્રશ્ન નવ, બુલ કેપિટલનો આધાર કેવો છે? જવાબ, બુલ કેપિટલનો આધાર ઘંટાકારમાં કોતરેલું ઉલટું કમળ છે. પ્રશ્ન દસ, બુલ કેપિટલના આધાર પર શું મૂકવામાં આવેલ છે? જવાબ, બુલ કેપિટલના આધાર પર શિલ્પકૃતિ મૂકવામાં આવેલ છે. પ્રશ્ન અગિયાર, બુલ કેપિટલ ક્યાં છે? જવાબ, બુલ કેપિટલ ભારતીય સંગ્રહાલયમાં છે. પ્રશ્ન બાર, બુલ કેપિટલનું માધ્યમ શું છે? જવાબ, બુલ કેપિટલનું માધ્યમ લીસો રેતિયો પથ્થર છે.
હવે આપણે વન પોઈન્ટ થ્રી શ્યામ રાજકુમારીના પ્રશ્નો વિશે જાણીશું. સૌથી પહેલો પ્રશ્ન છે, અજંતાની ગુફાઓ ક્યાં આવેલી છે? જવાબ, અજંતાની ગુફાઓ મહારાષ્ટ્રના ઔરંગાબાદ પાસે આવેલી છે. પ્રશ્ન બે, અજંતાની ગુફાઓનું નામ શેના પરથી રાખવામાં આવેલું છે? જવાબ, અજંતાની ગુફાઓનું નામ નજીકમાં આવેલા ગામ અજિંઠા પરથી રાખવામાં આવેલ છે. પ્રશ્ન ત્રણ, અજંતાના ચિત્રો કેટલા તબક્કામાં થયા છે અને કયા કયા? જવાબ, અજંતાના ચિત્રો બે તબક્કામાં થયા છે. પહેલો તબક્કો હીનયાન અને બીજો તબક્કો મહાયાન. પ્રશ્ન ચાર, અજંતાના મોટા ભાગના ચિત્રો કયા કાળમાં થયા છે? જવાબ, અજંતાના મોટા ભાગના ચિત્રો વાકાટક કાળમાં થયા છે. પ્રશ્ન પાંચ, ફ્રેસ્કો કેવી પદ્ધતિની ચિત્રકળા છે? જવાબ, ફ્રેસ્કો એક એવી પદ્ધતિ છે જેમાં રંગોને પાણીમાં મેળવી તેમાં બાંધણી માટેની સામગ્રી ઉમેરી ભીની અથવા સૂકી દિવાલ પર ચિત્ર કરવામાં આવે છે. પ્રશ્ન છ, અજંતાના ચિત્રોની શું વિશેષતા છે? જવાબ, અજંતાના ચિત્રોમાં શરીરની કોમળતા, લયબદ્ધ ઝૂકેલી ડોક અને સાદગીપણું એ તેની વિશેષતા છે. પ્રશ્ન સાત, ભગવાન બુદ્ધને પ્રતિકાત્મક સ્વરૂપે કયા તબક્કામાં બતાવ્યા છે? જવાબ, ભગવાન બુદ્ધને પ્રતિકાત્મક સ્વરૂપે હીનયાન તબક્કામાં બતાવવામાં આવેલ છે. પ્રશ્ન આઠ, શ્યામ રાજકુમારીના ચિત્રમાં કયા પ્રકારના રંગો વપરાયા છે? જવાબ, શ્યામ રાજકુમારીના ચિત્રમાં માટીના રંગો વપરાયા છે. પ્રશ્ન નવ, શ્યામ રાજકુમારીનું ચિત્ર અજંતાના કયા તબક્કામાં થયેલું છે? જવાબ, શ્યામ રાજકુમારીનું ચિત્ર અજંતાના મહાયાન તબક્કામાં થયેલું છે. પ્રશ્ન દસ, શ્યામ રાજકુમારીનું ચિત્ર કયા સમયનું છે? જવાબ, શ્યામ રાજકુમારીનું ચિત્ર બીજી શતાબ્દીથી છઠ્ઠી શતાબ્દીના સમયનું છે. હવે આપણે વન પોઈન્ટ થ્રી શ્યામ રાજકુમારીની ખાલી જગ્યાઓ વિશે જોઈશું. ખાલી જગ્યા એક, અજંતાની ગુફાઓનો ઉપયોગ ખાલી જગ્યા માટે અને ખાલી જગ્યા માટે કરવામાં આવતો હતો. જવાબ, ચૈત્યાસ પૂજા માટે અને વિહાર મઠ વિહાર માટે. નંબર ટુ, પ્રથમ હીનયાનમાં ભગવાન બુદ્ધને ખાલી જગ્યાના સ્વરૂપે દર્શાવેલ છે. બીજા મહાયાનમાં ભગવાન બુદ્ધને ખાલી જગ્યા રૂપે દર્શાવેલ છે. જવાબ, પહેલામાં પ્રતીકોના સ્વરૂપે અને બીજામાં માનવ સ્વરૂપે. ક્વેશ્ચન ત્રણ, અજંતાના ભીંત ચિત્રો ખાલી જગ્યા પદ્ધતિના નથી. જવાબ છે ફ્રેસ્કો પદ્ધતિ.
ક્વેશ્ચન ચાર, ભારતીય ચિત્રકળાના ઇતિહાસમાં ખાલી જગ્યાના ચિત્રોનું અભૂતપૂર્વ સ્થાન છે. જવાબ છે અજંતાના. ક્વેશ્ચન ફાઇવ, અજંતાના ચિત્રોની વિષય વસ્તુ ખાલી જગ્યા છે. જવાબ છે ધાર્મિક. ક્વેશ્ચન સિક્સ, ખાલી જગ્યાએ અજંતાની ચિત્રકળાનું ઉત્તમ ઉદાહરણ છે. જવાબ છે શ્યામ રાજકુમારી. ક્વેશ્ચન સાત, ચિત્રોના ખાલી જગ્યામાં ગીત ભાવનો અનુભવ થાય છે. જવાબ છે સંગીતના.